ગુજરાતમાં અને ખાસ કરીને વડોદરામાં દારૂબંધીનો અમલ કરવામાં નિષ્ફળ રહેલી પોલીસને આઈનો બતાવવાનો એક યુવકે આજે પ્રયાસ કર્યો. વડોદરાના એક સામાજિક કાર્યકર દારૂની ખાલી બોટલોનો હાર પહેરી પોલીસ ભવન કચેરી પહોંચી ગયો હતો અને દારૂબંધીના કડક અમલ થતો હોવાની સુફિયાણી વાતો કરતે વડોદરા પોલીસ સમક્ષ દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માંગ કરી હતી. આજે વડોદરામાં આ સામાજિક કાર્યકર દારૂની ખાલી બોટલોનો હાર પહેરીને પોલીસ ભવન પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. દારૂની ખાલી બોટલોનો હાર જોઈ પોલીસ જવાનો પણ સ્તબ્ધ થઈ ગયા હતો. જો કે પહેલા તો પોલીસે કાર્યકરે પહેરેલો દારૂની બોટલોનો હાર ઉતરાવી દીધો અને રજૂઆત સાંભળી હતી. સામાજિક કાર્યકર જીતેન્દ્ર પરમારે આરોપ લગાવ્યા હતા કે શહેરમાં ઠેર ઠેર દારૂના અડ્ડા ચાલે છે અને દિવાળી પર્વે કરોડોનો દારૂ શહેરમાં પ્રવેશે છે, તેને પહેલા અટકાવો. નાગરિકોનું કહેવું છે કે દારૂબંધીનો અમલ કરાવવા પોલીસ કામ કરે છે, તેનાથી થોડેક અંશે જ અમલ થઈ શક્યો છે. જો પોલીસ કડકાઈથી કામ લે તો જ દારૂબંધી પર અમલ થાય. તેમાં પોલીસ વિભાગમાં પણ જે બુટલેગરો સાથે સંડોવાયેલ હોય તેમને પણ શોધી કાઢવાની જરૂર છે. તો બીજી તરફ પીસીબી પીઆઈસીબી ટંડેલનું કહેવું છે કે પોલીસ અસામાજિક પ્રવૃત્તિ પર કડક હાથે કામ લે છે, કોઈપણ નાગરિક રજૂઆત કરી શકે છે, પરંતુ આજે જે રીતે રજૂઆત થઈ તે ઉચિત નથી.
આ આવેદનપત્ર આજે આપણે નર્મદા ભવન પોલીસ કચેરી આપવા ગયા છે. કમિશનરને આવેદનપત્ર આપીને આપણે સીધે સીધું જણાવવાનું છે કે સાહેબ, આમાં લખેલું છે, ગુજરાતમાં ખુલ્લેઆમ આજે બી દારૂના અડ્ડાઓ ઠેર ઠેર ખૂણે ખૂણે ચાલે છે. રાત્રે સાત વાગ્યાની પછી શાકભાજીની માફક દારૂ ખુલ્લેઆમ વેચાય છે, બરાબર? શાકભાજીની લારીઓ હટાવવામાં આવે છે દારૂના અડ્ડા તારે. દારૂના અડ્ડા હટે તો અમારી માતા બહેનોના જીવ બચી શકે છે. રાત્રે જે ડ્રિંક એન્ડ ડ્રાઈવના અકસ્માતો વધે છે એનું બી ઓછું થઈ શકે છે. આગળ દિવાળીનો પર્વ આવે છે, સરકારને ખબર છે, સરકાર જાણે છે કે દારૂબંધી પર સરકાર કામ કરે જ છે, પ્રશાસન કામ કરે જ છે, છતાંય અમુક ખૂણે આજે બી દારૂ સંતાઈ સંતાઈને વેચાય છે. એ સંતાઈને ના વેચાય એની માટેનું આજે આવેદનપત્ર પોલીસ કમિશનમાં આપણે આપવા આવ્યા છે. કમિશનરને એટલી જ રજૂઆત છે, સાહેબ, બે ગણી ચાર ગણી મહેનત વધારો, દિવાળીનું પર્વ આવે છે, અમારી માતા બહેનોની ઇજ્જતો ના લૂંટાય એનું ફક્ત ને ફક્ત તમે ધ્યાન આપી શકો છો. કારણ કે ખુલ્લેઆમ રાક્ષસોની જેમ લોકો દારૂ પીને રાત્રે ગાડીઓ ચલાવે છે, બરાબર? રાત્રે અકસ્માતો નીવડે છે, એના જવાબદાર કોણ? આગામી પર્વમાં, દિવાળીના પર્વમાં કંઈક અનિચ્છનીય ઘટના ના ઘટે એની માટેનું જ આ આવેદનપત્ર છે. સાહેબશ્રીને અમારી નર્મ રજૂઆત છે કે જેમ બને એમ જલ્દી આ વસ્તુ તમે બંધ કરાવો. જય ભારત.